પ્રાણ આધાર ભાનુમતી, માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે ને ત્રણ દી ને ત્રણ રાતમાં જો તમે તમારું મુખ નહીં બતાવો, જો તમે મને દર્શન નહીં આપો તો હું જીભ કરડી ને મરી જાય સ્વામીનાથ. લિખિતંગ ભાનુવતી ના લાખ લાખ પ્રણામ વાંચજો સ્વામીનાથ. અરે ભાઈ, લે આ પત્ર ને તું દિલ્હી જા, દિલ્હી જઈ ને રાણાને તેડી ને જલ્દી પાછો આવ. અરે ભાઈ, તને હું ખાનગીમાં દસ હજાર રૂપિયા આપું છું, લે ભાઈ.
તો હું જાઉં કેવી રીતે?
અરે ભાઈ, તું ઘોડા હારમાં જા, ઘોડો ન્યા તૈયાર હશે.
બહુ સારું.
આવી રીતે ભાનુમતીએ પત્ર લખ્યો છે કે ત્રણ રાત અને ત્રણ દિવસમાં જો તમે તમારા શ્રીમુખના દર્શન નહીં થાય તો હું જીભ જીભ કરડી અને મરી જઈશ. અને એક માણસ ઘોડો લઈ અને બાગડદા ધમા ધમા બાગડદા ધમા ધમા કરતો ઘોડો લઈ અને દિલ્હી તરફ ચાલ્યો જાય છે.